મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર જિલ્લાના પદાધિકારી તથા અધિકારીઓ સાથે બેઠક યોજી અતિવૃષ્ટિની સમીક્ષા કરી. મુખ્યમંત્રી શ્રીએ સ્વચ્છતા, સફાઈ અને લોકોની આરોગ્ય સંભાળને પ્રાથમિકતા આપવા સૂચન કર્યું. જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના પરિણામે સર્જાયેલી નુકસાનીનો તાત્કાલિક સર્વે હાથ ધરાવવા મુખ્યમંત્રીશ્રીની અધિકારીશ્રીઓને તાકીદ. બેઠકમાં ઉપસ્થિત કેબિનેટ મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કલેક્ટરશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી વગેરે મુખ્યમંત્રીશ્રી સમક્ષ જિલ્લાની સમગ્ર સ્થિતિનો અહેવાલ રજૂ કર્યો. જામનગર જિલ્લામાં એનડીઆરએફ, એસડીઆરએફ, મરીન ટાસ્ક ફોર્સની એક એક ટીમ, આર્મીની ત્રણ ટુકડીઓ રેસ્ક્યુ માટે કાર્યરત. બાર લોકોને એરલિફ્ટ કરાયા. ચારસો પચાસ લોકોનું સલામત રીતે રેસ્ક્યુ તેમજ બે લાખ જેટલા ફૂડ પેકેટ્સનું વિતરણ કરાયું. જામનગર જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ઊભી થયેલ સ્થિતિની સમીક્ષા કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગર ખાતે આવી પહોંચ્યા હતા. મુખ્યમંત્રી શ્રી એરપોર્ટ મિટિંગ હોલ ખાતે જિલ્લાના પદાધિકારીઓ તથા અધિકારીઓ સાથે બેઠક યોજી સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. અતિવૃષ્ટિના પરિણામે જામનગર જિલ્લામાં સર્જાયેલી સ્થિતિ અંગે કલેક્ટર શ્રી બી કે પંડ્યા અને કમિશનર શ્રી ડીએન મોદીએ મુખ્યમંત્રીશ્રીને વિગતો આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ જામનગર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના જે પ્રશ્ન છે ત્યાં કાયમી ઉકેલ કઈ રીતે આવી શકે તે પ્રકારે આયોજન હાથ ધરવા સૂચનો કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ લોકોના આરોગ્ય અને સાફ સફાઈની કામગીરીને પ્રાથમિકતા આપતા અધિકારીશ્રીઓને સૂચન કર્યા હતા. તેમજ જે રસ્તાઓ બંધ છે ત્યાં પાણી ઓસર્યા બાદ તાત્કાલિક રિપેરિંગની જરૂર જણાય તો તે કામગીરી કરી પણ પૂર્વવત કરવા માટે જણાવ્યું હતું. ઝીરો કેઝ્યુઅલિટીના એપ્રોચ સાથે કુદરતી આફતમાં કામગીરી કરવા અંગે તેમજ અતિવૃષ્ટિ બાદ લોકોની જરૂરિયાતોની ઉપલબ્ધિ સરળતાએ કરાવવા પર ભાર મૂકવા મુખ્યમંત્રીશ્રીએ માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જણાવવામાં આવ્યું હતું કે જામનગર જિલ્લામાં બચાવ કામગીરી માટે એનડીઆરએફ અને એસડીઆરએફની એક એક ટીમ તેમજ મરીન ટાસ્ક ફોર્સ દ્વારા એક ટીમ ફાળવવામાં આવી છે. તેમજ આર્મીની ત્રણ ટુકડીઓ, ફાયર વિભાગ, એરફોર્સ દ્વારા પણ લોકોના રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી છે. જિલ્લામાં પાણીના પ્રવાહમાં ફસાયેલ બાર જેટલા લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં અંદાજિત ચારસો પચાસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે. જામનગરમાં નીચાણવાળા વિસ્તારમાં રહેતા ત્રેવીસોથી વધુ લોકોનું સ્થળાંતર કરી સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. ધ્રોલ તાલુકાના લતીપર ગામે પાણીના પ્રવાહમાં તણાઈ જતા એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. કુલ અડસઠ મકાનોમાં નુકસાની થઈ છે. ભારે વરસાદને પરિણામે ચારસો ને તેત્રીસ ફીડરો બંધ થયા હતા, તે પૈકી એકસો ને ચાર ફીડરો પુનઃસ્થાપિત કરવામાં આવ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં બે લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારમાં જરૂરી સાધનો કામે લગાડી સાફ સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જામનગર જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના અડતાલીસ રસ્તાઓ હાલ બંધ છે, જે પાણી ઓસર્યા બાદ પૂર્વવત થઈ જશે તેમ પણ બેઠકમાં જણાવ્યું હતું.
બેઠકમાં જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિના પરિણામે સર્જાયેલી નુકસાનીનો સર્વે કરવા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તેઓએ લોકોના રેસ્ક્યુની કામગીરી, ડેમો તથા રોડ રસ્તાની સ્થિતિ, પીજીવીસીએલ કોર્પોરેશન વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં લોકોને સ્થળાંતરિત કરવાની કામગીરી વિશે ચર્ચા કરી હતી. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે મુખ્યમંત્રીશ્રીને જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની સ્થિતિ અંગે તેમજ ધારાસભ્યશ્રીઓએ પોતાના વિસ્તારમાં લોકોનું રેસ્ક્યુ, સ્થળાંતરની કામગીરી તેમજ ફૂડ પેકેટના વિતરણની કામગીરી અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં કેબિનેટ મંત્રીશ્રીઓ શ્રી રાઘવજીભાઈ પટેલ તથા શ્રી મુળુભાઈ બેરા, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, સાંસદ શ્રી પૂનમબેન માડમ, જામનગર જિલ્લાના પ્રભારી સચિવ શ્રી અનુપમ આનંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મેબેન ગરસર, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, ધારાસભ્ય સર્વશ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી દિવેશભાઈ અકબરી, શ્રીમતી રીવાબા જાડેજા, ડેપ્યુટી મેયર શ્રીમતી કૃષ્ણાબેન સોઢા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ, અગ્રણી શ્રી રમેશભાઈ મુંગરા, વિમલભાઈ કગથરા, પદાધિકારી શ્રીઓ, અન્ય અધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.